શિનોર તાલુકાના વિવિધ સંગઠનો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ગૃહમંત્રી દ્વારા અપમાનજનક ટિપ્પણી કરતા આજરોજ શિનોર મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આજરોજ તારીખ એક એક બે હજાર પચીસના રોજ ભીમા કોરેગાંવ સ્મૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેવામાં શિનોર તાલુકાના વિવિધ સંગઠનો દ્વારા ડોક્ટર બાબા સાહેબને ગૃહમંત્રી અમિત શાહ દ્વારા અશોભનીય ભાષાનો ઉપયોગ કરી ડોક્ટર બાબા સાહેબનું અપમાન કરી હોય તે સંદર્ભે આજરોજ શિનોર મામલતદાર શ્રી આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. જય ભીમના નારા લગાવીને અમિત શાહ વિરુદ્ધ દંડનીય કાર્યવાહી થાય તેવી લોકમાંગ ઉઠી. આ પ્રસંગે એડવોકેટ મિનેશ પરમાર, રમેશભાઈ મોટા ફોફડિયા, જગદીશ પ્રજ્ઞાસુર્યા, પ્રવીણભાઈ તેમજ દિનેશ તડવી હાજર રહ્યા હતા.
આજ રોજ શિનોર તાલુકાના અલગ અલગ સંગઠનો દ્વારા અને શિનો શિનોર તાલુકાના તમામ સમાજના આગેવાનો એકત્રિત થઈ અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે આજે જે પહેલી તારીખ છે, શૌર્ય દિવસ જે મનાવવામાં આવે છે મહારાષ્ટ્રના મહારાષ્ટ્રની અંદર, આજના દિવસે અઢારસો અઢારના દિવસે જે મહાર જાતિના જે પાંચસો સૈનિકોએ જે છે અઠ્ઠાવીસ હજાર જે પેશવા લોકોને જે ગણતરીના કલાકોની અંદર એમનો ખાત્મો કરી અને આજનો જે વિજય દિવસ જે મનાવવામાં આવે છે, એ જ દિવસે બાબા સાહેબ આંબેડકર જીવ્યા ત્યાં સુધી પહેલી તારીખે ત્યાં જતા હતા અને ત્યાં જઈને જે ત્યાંના જે શહીદ યોદ્ધાઓ છે તેમને શ્રદ્ધાંજલિ પણ આપતા હતા. તો આજના દિવસે અમે પણ નક્કી કર્યું છે કે ભાઈ, એ આપણા દેશના જે ગૃહમંત્રી અમિત શાહ દ્વારા રાજ્યસભાની અંદર જે બંધારણની એ ચર્ચાના વિષય ઉપર જે બાબા સાહેબ વિશે ખરાબ અને ખોટી રીતે જે ટિપ્પણી કરવામાં આવી છે, એ એના વિરોધની અંદર આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. એ આવેદનપત્રની સાથે સાથે અમે જે ઝઘડિયા તાલુકાની અંદર જે હમણાં દસ વર્ષની બાળા ઉપર જે બળાત્કારની ઘટના બની છે, મહારાષ્ટ્રની અંદર જે દલિત યુવાનનું કસ્ટોડિયલ ડેથ જે કરવામાં આવ્યું છે, એ બે બાબતોને પણ અમે સાથે એ એ ટાંકવામાં આવી છે. અને એની સાથે સાથે અમિત શાહને અમે સવાશેર સૂંઠ પણ આપી છે અને એ સૂંઠ દ્વારા અમે એ પણ સંદેશો પહોંચાડવા માગીએ છીએ કે ભાઈ, અમને અમારી માએ સવા સૂંઠ સવાશેર સૂંઠ ખાઈ અને પેદા કરેલા છે, એટલે અને અમને કહ્યું છે કે અપમાન કોઈનું કરવું નહીં અને અપમાન કોઈનું સહેવું નહીં. એ બધો જે ઈરાદા લઈ અને અમે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.